Jignesh Mevani, Chaitar Vasava, Gopal Italia, જો આ ત્રણેય નેતા એક સાથે મળીને મિત્રો ગુજરાતની અંદર લોકો સાથે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક મેદાનની અંદર ઉતરી જાય ને તો ક્યાંક ને ક્યાંક રાતોરાત દારૂ બંધ થઈ જશે. હાલ ઘણા બધા લોકો આવું કહી રહ્યા છે, પરંતુ કેટલું છે આની અંદર સત્ય? ડેફિનેટલી તમે બધા લોકો જાણો છો કે હાલ મિત્રો ચૈતરભાઈ વસાવા પોતાના વિસ્તારની અંદર મેદાનની અંદર છે, તો જિગ્નેશભાઈ મેવાણી પણ પોતાના વિસ્તારની અંદર મેદાનની અંદર છે કે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ગુજરાતની અંદર જે ડ્રગ્સ, દારૂ, ગાંજાઓ વેચાઈ રહ્યા છે તેના વિરોધની અંદર ખુલ્લી આમ મેદાનની અંદર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો કહી રહ્યા છે કે જો ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા અને જિગ્નેશભાઈ મેવાણી આ ત્રણેય મળીને એક સાથે જો મેદાનની અંદર ઉતરે તો આ દારૂ ક્યાંક ને ક્યાંક બંધ થઈ જાય. પરંતુ ક્યાંક ને ક્યાંક જો નોખા નાખા ઉતરશે તો ક્યાંક ને ક્યાંક મિત્રો થવાનું તો તેમની સાથે એ જ છે કે છેલ્લે તેમને જેલમાં નાખી દેશે. હાલ ઘણા બધા લોકોનું આવું કેવું છે, મારું કેવું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમે જાણો છો કે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા પોતાના વિસ્તારની અંદર કેવું સારું એવું નામ ધરાવે છે, ગોપાલ ઇટાલિયા પણ નામ ધરાવે છે અને જિગ્નેશભાઈ મેવાણીનું પણ સારું એવું નામ છે. સૌથી પહેલા ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયો શેર કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ફેસબુકમાં જોતા હોય તો જલ્દીથી ફોલો કરી નાખો. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે જે રીતે જિગ્નેશભાઈ મેવાણી છે એ પોતે મિત્રો વાત કીધું મેદાનની અંદર ઉતર્યા છે, તેમના વિસ્તારની અંદર મહિલાઓ સાથે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટેશને જાય છે અને ત્યારબાદ જે કહ્યું હતું કે પટ્ટા પટ્ટા ઉતરી જશે, આવા શબ્દના કારણે ક્યાંક ને ક્યાંક તે વિરોધની અંદર પણ ઉતર્યા છે, કારણ કે વિવાદમાં પણ છે, કારણ કે તેમના વિરોધની અંદર ઘણા બધા લોકો મેદાનની અંદર છે અને ચૈતરભાઈ વસાવા છે એ પોતાના વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્રક દેવા ગયા છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું આ દારૂના કારણે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ઘણા બધા જે આપણે મિત્રો મહિલાઓ છે તેમના પતિઓ દારૂ પીવાના કારણે ક્યાંક ને ક્યાંક પરેશાન છે અને તે પછી ધારાસભ્ય પાસે જાય છે અને ધારાસભ્ય જાય છે પોલીસ સ્ટેશન. પરંતુ ક્યાંક ને ક્યાંક જો ત્રણેય નેતા એક સાથે મળી જાય તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર નવા જૂનું થાય અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત તો લોકો પણ તેમના સપોર્ટરની અંદર પણ ઘણા બધા છે. તો આ એક સાથે મિત્રો ત્રણેય નેતા મળશે તો જ ક્યાંક ગુજરાતની અંદર દારૂ બંધ થાય. બાકી તમે શું કહેશો? વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યારે જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.